ચૈત્ર વદ અમાસની તિથિ અને રવિવારની રજા હોય દક્ષિણ પ્રયાગ ચાંદોદ તીર્થમાં વિધિ વિધાન તેમજ નર્મદા નદીમાં સ્નાન કરવા માટે શ્રદ્ધાળુઓનો મહાસાગર ઉમટ્યો હતો. ચૈત્ર માસ પિતૃ માસ કહેવાય છે. આજે ચૈત્ર અમાસની તિથિ હોય નર્મદા સ્નાન તેમજ પિતૃ કાર્યોને વિશેષ મહિમા હોય ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ ચાંદોદ તીર્થમાં ઉમટ્યા હતા. ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ, ચક્રતીર્થ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માર્કંડેય ઘાટ સહિત ત્રિવેણી સંગમના કાંઠે શ્રદ્ધાળુઓએ નર્મદા નદીમાં પાવન ડૂબકી લગાવી હતી. વળી આજરોજ ઉત્તર વાહિની પરિક્રમાનો અંતિમ દિવસ હોવાથી નર્મદા પરિક્રમા કરતી ફરત ફરતા ભાવિકો પણ ચાંદોદ નર્મદા સ્નાન અર્થે આવી પહોંચ્યા હતા. અમાસની તિથિએ પિતૃઓ પાછળ કરેલું કાર્ય તેમને પહોંચતું હોય પિતૃદોષ, નાગબળી, નારાયણ બળી, પિતૃતર્પણ જેવા કાર્યોમાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને પોતાના સદગત પિતૃઓ મોક્ષની કામના કરી હતી. ઉલ્લેખનીય છે કે પાછલા મહિનાઓમાં અમાસની સરખામણીમાં ચૈત્ર અમાસના દિને તીર્થક્ષેત્ર ચાંદોદ માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઘસારો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ વાહનોની અવરજવર શરૂ થતાં ટ્રાફિક સમસ્યા સહિત પાર્કિંગના તમામ સ્થળો વાહનોથી ફૂલ થઈ ગયા હતા. આમ ચૈત્ર વદ અમાસની તિથિએ વિધિ વિધાન સહિત નર્મદા સ્નાન માટે દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદમાં શ્રદ્ધાળુઓનું કડિયારું ઉમટ્યું હતું.